રાહુલ, તું એ ખાધું કે ના ખાધું?
હવે કાકા. નહીં ગાતું કાકા.
ચાલ એટલે નહીં ખાધું, ખાઈ રે કેટલી કઈ હુઈ રે.
કાકા, તાવ આવ્યો તો કશું ગમતું નહીં, મને નહીં ખાવું.
અલે આખો દાડો ટાપલો થઈને પડે ને તાવ જ આવે કે અરે લગી ભરે તાવ છે તને તો.
કાકા, જબ્બર તાવ આવ્યો.
અલે હું જબર તાવ આવ્યો છે, આ લગી ભરે તાવ છે એમાં આખો દાડો ના હુઈ રહેવાનું હોય વાત કરી.
કાકા, પણ અશક્તિ જેવું થઈ ગયું ને, જબ્બર તાવ આવ્યો.
અલ્યા અલે આવા તાવ તો અમે ગનવાર થાય ને એમ બોલ, આખો દાડો કોમ કરતા.
કાકા, બપોરે થોડો થોડો તાવ આવ્યો હતો ને તે કોમ નતો કરતો.
પણ તારે તો મને વહેલા હવેડું નાખી દેવાય કે કાકા મને તાવ આવ્યો છે, હું કશું કોમ નહીં કરું, તો મને તને હવેડો દવાખાને ના લઈ જોત.
પણ હમણાં હોવા જોઈએ કાકા, એટલું બધી અસર નથી થવાની.
હવે અડધી રાત છે, હવે તને ચોકન લઈ જો કે છે ક્યાં દવાખાને લઈ જો, હવે ચીવ કોણ ઉકાળવું છે તારે?
કાકા, અત્યારે તું ઉકાળ નહીં હોય.
હા તો તું એકણ હું છે, હું બળુભાઈ ઘેર જાઉં, ગોળી કદાચ પડી ને તો લેતા આવું.
ના કાકા, હું એકલો ના રહું, મને બીક લાગે.
અલ્યા પણ તને ઘરમાં કોણ ઉપાડી જવાનું છે?
પણ કાકા, બીક લાગે મને તો.
અલ્યા હું બીક લાગે છે?
રાહુલ,
અલ્યા ઘુઘા તું આવ્યો?
આ ચમ હુઈ રહ્યો હજી?
અલ્યા એને થોડો ચોકડો તાવ આવ્યો છે, ટાપલો થઈને પડી ગયો હે.
આ તો હું તો ચોપડો લેવા આવ્યો હતો તાણ.
તું આપણો હાર તું ચોપડો બસ લઈ જા, તું એકદમ બેસ, હું બળુભાઈ ઘેર જઈને આવું હો.
બરોબર કે ચમ જો હતી?
ઓવે હવે ગોળી ગોળી પડી હોય તો લેતા હું લાઈન પાવું કે અત્યારે તો અડધી રાતે દવાખાનો બધો બંધ થઈ ગયો છે.
એ તો સાચી વાત હો.
બેસ એકણો.
હારું બે હોડો.
બેસ કુકા.
એટલે વધારે તાવ આવ્યો કે શું?
એટલે કુકા, જબ્બર તાવ આવ્યો.
ઓલે આ ગરમ લાય જેવો થઈ ગયો.
તાવ આવ્યો તો બપોરે થોડો થોડો, તે કોમ કરીને તે વધારે તાવ આવ્યો.
હા. અરે તે તો ગોળી લઈને આવે એટલે ઉતરી જા.
કાકા, ચાલ ના જાવ તમે, મને તો બીક લાગતી હતી.
શું બીવરાવી એમ કરે છે તું એ?
કાકા, બાટલી લાયા?
લે બાટલી અત્યારે પીવાય અડધી રાતે?
ના કાકા, મારે બાટલી પીવી હતી, તમે નહીં લાયા.
લે આ ગોઠિયા લાવ્યો ને, ગોઠિયા કા ચા મેલીને બસ.
ગોડે બોડે રે કા, મારે બાટલી પીવી હતી જો.
એટલે મફત નહીં આવતું, ના દી વાત કરી છે.
તો બાટલી મંગાવી હતી એ પણ તમે લાયા તમે?
વેફર અત્યારે ખવાય અને બાટલી ના પીવાય, રાતની શરદી થાય ને મોદો થાય.
વાહ, હું મરી જાવ તો મારે બાટલી પીવી જો, લેતા હાલ દઈને જો ના.
આને તો બોલતા જ નહીં આવડતું, મરી જાય અત્યારે રાતનું એવું કહેવાય.
તો બાટલી કેમ ના લાયા તમે?
કાલ લાવ્યો હેડ.
ના, હાલ તરત જઈને લેતા આવજો બાટલી.
અત્યારે નહીં લાવું, પેલા ગોઠિયા લેતા.
ના જો ના, બાટલી લાવજો બાટલી.
માર બટી અત્યારે આ ગોઠિયા ખાઈ રહ્યા અને હું તાર માટે કાલ બે બાટલીઓ લાવ્યો બસ.
બે બે તો ના, પોચ લાવજો.
લે એટલી બધી ના પીવાય.
ના ગાવ તો એમાં લાવી પડી.
હારું હારું એટલે લાવ્યો બસ. હા લાવ્યો લાવ્યો. તો આના માર કંટાળો છે.
ખાવામાં શું બનાવ્યું એટલે?
ખાવાનું તો શાકનો રોટલો.
શાકનો રોટલો બનાવ્યો?
ઓવે.
તું ખાધું?
હું તો ખાઈ રહ્યો.
સારું હે, હું તો અત્યારે ખાવાનો વિચાર જ નહીં મારો તો.
કેમ?
ના, તારે બજારમાંથી આવ્યો ને તો પાણી પી પીને ધરાઈ રહ્યો, પેટ ફૂલ થઈ ગયું છે.
હું તો બજારમાં જઈને આ મારા બદલે કેરી ઘર ના લેતા હોય.
એટલે કેરી રહ તારે હોય?
હોય બધું હોય, વાત કરો, ઉનાળો આવ્યો.
ઉનાળો તો આવ્યો પણ કેરીઓ હજી હવે મોર મોર હવે ફૂટી છે.
કાલ લેતા આવજો પણ.
સારું હેડ, કાલ લેતા આવ્યો. કાલે આવડી આવડી થઈ જાય, લેતા આવ્યો. બેસી કો. હા હો.
બરોબર.
હા, આવો રે બાલે.
ઓવે.
ઓહો, બેહો.
ખાધું કે નહીં?
લે હળવી કયા આગળ ભૂખા કયો આમ?
મારે તો મારું મહત્વ છે.
બરોબર.
તારો મોટો હોય તો.
એટલે છોકરા ના મારો આજ ના.
લે બાલે, વાને તો તમે જુઓ ને મગજ જ નહીં.
હા.
હાવ કે અમાર ફેલ જો હા તો.
કાકા, મારા મગજ જો કોઈ વાત કરું, કોઈ તમારા મગજ નહીં.
હારું બટી, તને નહીં કહેતો, હું તો બાલાઈને કહું છું બસ.
નાક મું કુવામાં પડી મારી જાય હાલ તરત જ.
લે કુવા ના પડાય.
એ એ બરોબર, તમે ઓમ કરે હાર્યો.
તમને ખબર તો છે, હવે શું પૂછપૂછ કરો આખો દાડે.
પા તો હાવખો ગોડા બહુ કરવા માંડ્યો.
હવે મોટો થાય ને એમ કોકને મગજ આવે, ઓને જાય જાય, શું કરું કહેજો.
હા, આ કરંટનો ઝટકો આલો પણ એકદમ નો.
આ એટલે કારણ ઝાટકો કોને આવવાનું કહો?
એટલે ના દેવાય, જાજી પોણી પટ્ટાજી હેડજી, મારે પીવું છે.
એ બરોબર, એટલે તમે ચી રીતનો રાખો લેવાને?
હવે શું કરું કહેજો. હાલ હમણાં એમ કીધું હોત કે બાલાઈને પોણી પાવું છે તો હમુર તો ના જોતા રહ્યો.
હા, એ તો વાત સાચી હો. હમણાં
તેમાં ના તેમાં મારું નામ લીધું, કીધું મારે પાણી પીવું છે.
બાપાનો તો સોર લાગે હો આર્યો.
બીજાને ટોપું તો કદી નહીં કરતો, અને હું જેટલું ટોપું ભરાવું એટલું મારું ટોપું કરે.
હા, પણ આ તો બહુ ગોડા કરવા માંડ્યો. પણ
ગોડા તો કરે, પણ હવે શું કરું કહેજો.
હવે બોલતા ના.
હા,
લ્યો, પણ મને તો પાક વાળું વાળું ના કરતા કોઈ માંગ ઘણું છે.
આ બાદ બેસ.
અલે તને ગોડો નહીં કીધો, વાંગ ગોડા કીધા હું તો.
લો પીઓ. બેસકી ચપી લે, શું લેવામાં કરે છે તું એ?
બડુપા, તબિયત બીજી સારી હોય ને તમારી?
હા, બસ શાંતિ છે. હાલ તરત બાલે બજાર ગયો તો તે હાલ તરત આવ્યો હો, જે ભાઈ પડ્યો.
હા, બજારમાં જતી.
ઓય.
હા, તો હું કહેતો તો છોકરાને તાવ આવે ને, તાવની ગોળી લેવા આવ્યો છું.
હા હા, બાલે તાવની ગોળીઓ તાજ હું જો હીર્યું જ ભૂલી ગયો. આમ તો હું મેડિકલમાંથી ગોળીઓ લાવતો બરોબર, પણ આજ લાવ્યો નહીં અને ગોળીઓ થઈ રહી છે.
હા, એટલે આ છોકરાને હવે જબરજસ્ત તાવ આવ્યો છે અને દવાખાને અત્યારે બંધ થઈ ગયો છે.
હા, તો પણ વહેલો દવાખાને ના લઈ જવાય?
પણ અહીંયા મને એટલે આ
જાજે પેલી બાજુ જ,
ના ગુજો.
પેલી બાજુ ઊંઘજે તું અત્યારે કળ કરજે.
બડુબા, એને મને વહેલા કીધું નતું કે મને તાવ આવ્યો, નકર હું દવાખાને તો લઈ જતો હવેડો એને.
ના વાત સાચી બાલય, સાચું કહું, અત્યારે તો છે ને આ તાવ એવા ઝેરી થઈ ગયા તે છોકરાને આવે ને તો હટલીને ખસતા જ નહીં.
હા, એ વાત સાચી છે પાછી.
એટલે હટલીને દવાખાને વહેલો લઈ જવાય હવેળો.
બ્યાનો ડોક્ટર બોલે રણજીત રાજે જો મટી જા.
એ
તને બોલ. હા બડુબા, એક દનો વાને બોલા તો ડોબા ડોક્ટર ટેસ્ટ ને નંજી આવશે ને તાણે ખબર જ પડશે આને.
એટલે ડોબો કોને ગો હું ગમે તે
અલ્યા બાલય, તમે યાર શું હાથે કરીને કરો છો છોકરાને? બે છે ભાઈ તું
અરે તાવો વાહન કઉ છું હું તો.
હું બાજુ ન દે પામું તો
બાલય, તમે બેહો. હું શું કહેતો ખબર છે? હવે ઓને છે ને દવાખાને હટલાઈને હવેળો લઈ જાજો.
હવે અત્યારે હવે રાતના તો ચો લઈ જાવ, હવે હવારમ લઈ જાય.
હારું તો હવેળો હવારે વહેલો લઈ જાજો.
હા, હવારમ લઈ જાય.
હા
હા તો બરોબર બેહો તો હું જઉં ક્યારે. હવે એકલો છે ને, પાછો પેલો કૂકો આવ્યો છે બેઠો પાણી, તો હવે એનું ઠેકોણું ના કહેવાય, ઘેરે જતો રહે.
હા.
હા તો હું જઉં ઘેર.
અને હું કઉ છું, મેડિકલે જ્યાં વખત કદાચ ગોળીઓ ના મળો.
હા, પણ મેડિકલ હવે અત્યારે તો બંધ ના થઈ ગયું હોય.
એ સાચી વાત, તારી મેડિકલે બંધ થઈ ગઈ છે નહીં?
કીધું આ તો તમારા જોડે પડ્યું હોત તો લેતો હતો તેમ.
ના ના, મારા જોડે હોય પણ આજ જ નહીં થઈ રહી છે.
એવું છે?
હા,
આવજો છોકરા.
હું આવજો.
એ હા
તમે એને શું લ્યા, તમે જરા હાથું કહો ને તો જે દબાતી ન હોય ને રીત ખેંચો છો.
હા. અરે પણ ખાલી આવજો કે આમાં શું જતું રહ્યું. બરોબર આવજો તાન.
ઊંઘવા દે ભાઈ એને કોલ કરી. આ હારું.
કાકા તું વાંઈ બે ફેરવા કે આવીને કહી દેજે બા. આપણે તો ચકુ લઈને આવીને કે આમ ખાલી દે પાછો.
એટલે પણ મને શું લ્યા એમ કરશી? હારું એડ કહી ગયા, ઊંઘજે કળ કરીને.
હું પાછો તો મેં પેલું ક્યાંનું ન લાવજો.
કેરી નો લાયો, મોસંબી નો લાયો, સંતરા નો લાયો, બસ. હવે હું
હારું કાકા.
પીજો.
ચમ બે ઓમ હેડો આવે તો લંગડા લંગડા.
બાલે, તમને ખબર નહીં?
હા ચમ ના મને કોઈ ખબર નહીં હું વાજ્યું હે.
આડો મત, આડો મત. હું તો સડ્યો છે.
હું તો સડ્યો હે.
ઓવે, તમને ખબર નહીં ગામમાં પિક્ચર ઉતારવા આવ્યા છે?
આ ગોમમાં પિક્ચર ઉતારવા આવ્યા છે તમને એમાં હું વાજ્યું કણ?
એટલે બાલે કેવું થયું ખબર છે?
હા
હું ઊભો તો આમ કરી સાથી ફૂલ લઈને તમે જોવો તો આમ તો ડાયરેક્ટર તો આમ તાતી કે ઓ હીરો તો હોય જ ઊભો છે.
હા. ઓ હા, તે તમને રોલ આલ દીધો.
ઓય, મને રોલ આલ્યો. તે મારો રોલ ચેવો હતો ખબર?
હા
સ્ટન્ટ મારવાનો, આમ દિવાલ હતી ને આમ કૂદીને પેલી બાદ પડવાનું.
હા
કે હું તો હળી કાઢી ના કૂદે ને એવું ટેશન જઈને દિવાલે.
હા. તે દિવાલ ભય પડી તો?
ના ના, હું તો સડ્યો. અને પાછો હું જો ખબર છે, અક્ષય કુમારને એક બાજુ મેલ્યો.
હા. ઓ હા, તે તો મને કહેજો, અમે આવશું રોલ કરવા આવ્યો તો.
ના ના બાલય, હવે તમારા શરીરમાં કોઈ છે ને તમારે રોલ ના હાલે.
એટલે પણ મને તો વાગે ના, પણ તમારે જેવું હું તો દિવાલ ભય પડતી કરું
માપમાં હા બાલય, હું એ હુરમો હુરમો કૂદ્યો હતો પાછો.
તેમાં તને વાજેલું લાગે છે.
ઓવે ઓવે.
આમ હું કહેતો ભાઈ, તમારે કઈ તાવની ગોળી પડી હે?
હા, તાવની ગોળી ચમ તાવની ગોળી શું કરવી તમારે?
હા એટલે છોકરાને તાવ આવ્યો તે અત્યારે હવે ફફડી રહ્યો હે.
દવાખાને ના લઈ જો.
પણ એને મને વહેલા કીધું ના કે મને તાવ આવ્યો, ને હું લઈ તો હવેડો.
એવું છે?
હવે મને હાલ જ કીધું એને.
તો બળુપા ની ના જો હીરા ગોળીઓ રાખી છે.
અહીંયા કંથી જ આવું છું હું હાલ.
હા, અરે રે ખરા તાકડે બાલય.
પણ એને પટી જતી ગોળીઓ. હા,
ગોળી મારી જોડે પડી છે.
પડી હે?
ઓવે.
તો હડો ને તને તમારીથી જ લઈ જાઉં.
ગહણા ત્યાં આલુ ગોળી તો.
લો.
હું પાછો ખતરનાક તો બાલય પાછો.
ના ના, એ તો દેખાય ખતરનાક છો એ તો.
ઓવે, હવે છે ને કાલ હું ઉપડી જાય.
હા, ઉપડી જાઓ.
ઓવે, કાલ તો તમે જો આમ સેલ્ફી ખેંચાવા આવશે, પેલું બોલ પેનથી લખવાનું આવે ને, મારે સહી કરવાનું ઈર્યું બધું તમે જોજો.
હા, ઉવે ઉવે.
ખાલી કાલ તો ગાડી લઈને નીકળવું છે.
તો હવારું મુઠું ને એવું પેલા હું જ આવી ગયો તમારે સહી લેવા.
સારું, આવી જાજો.
હા
જો ના તાર ગોળી આલું.
હા, ઉવે જઈને આવ્યો.
જઈને
આમ ફોરો પડી ગયો ને? હા, ફોરો પડી ગયો એટલે ગોળી લાવ કરી જાય હવે.
ગોળી લઈને આય કાકા.
ઓવે. એટલે કેટલા જઈ આવડી હતો લે.
આખી ગળી દઉં કાકા.
ઓવે, આખી ગળી જા. હા, હવે ઘડી વાર ઊંઘ એટલે આરામ થઈ જાય.
મટી જ જાન કાકા.
ઓવે ઓવે, મટી જાય, ગોળી ગળી નહીં મટે હવે.
રાહુલ, તમારે ચોપડો હાલ કે હું જઉં તાણ?
કાકા એકન ચોપડો પડ્યો ને હાલજો.
લે.
હા રેટ, હું જઉં.
હા કાકા, પેટમાં બળી જાય છે.
હા, અરે ખાતો નહીં તો પેટમાં જ બળે પછી કશું ખાધું હતી હવારનું બપોરનું કેજે.
પણ કાકા જબરજસ્ત ખણે આવે છે.
હા, શું ખાઈને આવે લે? આમ કરજે,
કાકા બૈરમ ખણજો.
લે ખાણું.
જબર પેટમાં બળે કાકા.
અરે ખાધા પીધા વાળું પેટમાં જ બળે તાર કેજે હવે તો કાન ના બળે.
પણ કાકા ખણતું ના આવે.
લે હે, લે તને તો રિએક્શન આવી બોલે. આ ફોલ્લા ઉપડે જો.
આખા તો કાકા.
અલે એ તો ના ખાણે વધારે થાય એવી રીતે ના ખાણે લ્યા.
પણ કાકા જબ્બર ખણે આવે છે.
આ લે બુજેડું.
પેટમાં બળી જાય છે.
શું પેટમાં પડી બેઠું થાય છે તું?
પણ કાકા પેટમાં બળે જબરજસ્ત ને ખણે આવે છે.
ખાઈને આવે?
ઉવ્વ.
એટલે પણ ખાઈને તો આવે મને ખબર છે, પણ હવે અડધી રાતે હવે હું કરું કે છે?
કાકા મને કોઈ વધારે નહીં થઈ જાય.
એટલે કશું ના થાય, હું થાય?
કાકા હું જોક મારી જાય તો.
એટલે ના મારી લે એમ હાથે તો.
કાકા જલ્દી કોઈ કરો ને મને જલ્દી.
હા તો તું વાગન ઘરે બેસ, હું હાલત પેલા બડુભાઈ બોલાઈને આવું હો.
મારું તો જલ્દી આવજો.
હાલ જ આવું હું.
આ બળુબા દૂજો ચમ કરે હાર્યો?
ચમ હું થાય લ્યા છોકરા?
બળવા જબ્બર ખણે આવે છે અને પેટમાં બળી જાય.
ખણ આવે હે? ઓમ ફરજે, પાછળ ફરજે. એટલે બાલય કોણ કોઈ કહ્યું તું?
હા, ના કશું કર્યું નહીં.
તો આમ બોલલા પડ્યા રિએક્શન આવ્યું છે.
બળુબા મને એવું જ લાગે પેલી ગોળી પણ એના પાસે જેવું થયું હે.
હા
હા હા,
બાલુભાઈ, તમારા છોકરાને રિએક્શન આવ્યું
હવે મને ખબર પડતી નહીં હવે એવી તો.
તો મેઠું વગર પાઈ દો, મરી જાય, મટી જાય.
હા
તું ઘણી વાર શાંતિ રાખ, નકર તારા બૈડા હોય તો ખોખરા થઈ જાય. શાંતિ રાખ.
મારા કાકા, તું મારો કોલર પકડે ને, હવે જો ખાલી હું શું કરું છું.
કહેજે છોકરા. એટલે બાલય ઓન ગોળી પાસે ચીડે આવું છું ને, ગોળી ચો જીરી લાવજો ખોખું.
હા, ઓવે ગોળી વાયકણ તો નાખ્યું કુકુ.
એટલે બાલે આ પડ્યું.
આય અલે એ
ના પડતી ખબર નહીં પડતી.
અલે તું તારા ઘેર હાકડો તારો વાયકણે હાકડો નહીં લે તું લ્યા તો.
બરાબર બે પકડજો, ઘણી વાર ના હોય તો અમને આઈ.
ઉભા રહો, હમણાં હાલ સીધો થઈ જાય ચો થાય.
એટલે બાલય આ ગોળી તમે ચોથી લાયા હો?
હા, ગોળી હું પેલા બેહાઈ નથી જ લાવ્યો છું.
એટલે બેહાઈ વાની મરણ તારીખ તો પટી જી હે.
હે, વળી ગોળી મરી જાય
ઉવે ગોળી મારી જી હે. આ જુઓ, આ લખ્યું જુઓ 2024.
તો મને શી ખબર કે ગોળી મરી જાય છે?
ચો લાયા તમે આવી ગોળીઓ?
મારે તો દુકાનમાં પડી હતી બે દાડાની.
લ્યા
અલે બેહાઈ આવી ગોળી હલાઈ લે તમારે
અને આ ગોળી કેટલી પાવરફુલ આવે છે.
પણ બા આમાં મને શી ખબર, હું તો ડોક્ટર છું.
આખી ગળે દીધી તમે મને.
આખી ગળાઈ દીધી હે.
એટલે બાલક તમને ખબર પડે હે, આવડા છોકરા આવડી ગોળીનો પાવર ખમી કી?
એટલે એવું એટલા એટલે નહીં એવું થતું.
એવું થાય કે આ ગોળીની તારીખે પટી ગયેલી છે અને આખી ગોળી આવડા ના પવાય.
હા,
આ તો નાનું છોકરું કહેવાય.
એ
એટલે બાલે તમે આવા હથિયાર છો બહાર કાઢીને મેલો છો.
વાગે લે સરી
અલે આનું નહીં કાઢ્યું લે, આનું તો લઈને આવ્યો.
બાલે મેલ લેજો.
લે વાને હમણાં.
એ બાલય હવે છે ને તમે કોક ગમે તે કરો, કોક સાધન કરવાનું કરો, અને હાલ ને હાલ દવાખાને દાખલ કરવો પડશે.
હા હા, એવું કરવું પડી.
ઓય
હેડજો હેડજો.
બાળુબા, કોઈ છોકરા ગોળી પાડી તો મારી ભૂલ નહીં હો પાછી.
હા લ્યા, જેની ભૂલ હોય હવે ભૂલ નહીં, છોકરો એમાં ને એમાં ખોઈ બેસશો હમણે.
હા ના, તો કાલ ઉઠીને બાલે ભાઈ આવી જાય ધોકો લઈ કે ભાઈ તમે ગોળી આવી મારા છોકરાને આવું થયું તો પાછો જાવ.
પણ
વોક તમારો છે ને બાલાઈનો છે, અને પેલો દુકાન વાળો ખાલી ચીએ નીથી લાયા તો મને કહેજો ખાલી હવારે એની ભલા કરું. જુઓ હ
પણ બળુબા મારો છે ને વોકિંગ કોમન પેલા
તમે આવી ગોળીઓ લાવીને કોકને ના હાલો એમ.
તો પણ હું તો ડોક્ટર છું, હું તો તારની માર માટે લાવ્યો, બાલે લેવા આવે હું શું કરું?
એટલે આ ડોક્ટર નહીં એટલે જ ના હલાય.
મને શી ખબર તાણી.
એટલે પ્યાય આવી પડી રહેલી ગોળીઓ કોઈને ના આલો એમ.
તો બાલય કાલથી બળુબાની થી ના લાવતા, એ આવી મરી ગયેલી ગોળીઓ લાવશું તો.
હા,
એટલે બેહાઈ, હું છે ને મેડિકલમાંથી લાવું ગોળીઓ, અને એની તારીખ પટી ગયેલી ના હોય, એની બધી કમ્પ્લીટ જ હોય.
હા હા,
અને ગોળીઓ મને ખબર પડે છે ને એટલે લાવું છું. આ રિએક્શનની છે, આ તાવની છે, આ માથાની છે, એ રીતના. અને ડોક્ટરને ખબર હોય ને એને પૂછીને જ લાવું છું.
એટલે બળુબા તમે મેડિકલમાં લાવો?
ઉવે.
એટલે મેડિકલમાં હારી આવે?
હારી જ આવી તાણ, એની તારીખ પટી ગયેલી ના હોય.
તમે તો લાવો સર.
હું તો દુકાનથી લાવું. આ બળુબા, હું મને હા સળાય ને તો હું દુકાનથી ગોળીઓ લાવું, તે મને વધારે હા સળાય.
એટલે આ દુકાનની ગોળીઓ ના ગળો બા ભાઈ. દુકાનની ગોળીઓ છે ને એ તો તારીખ પટી ગયેલી નિમનમ ખાલી સત્ય રાખતા હોય, એને ખબર ના હોય કે આ ગોળી શની છે.
અરે ઓમની ઓમ જ મરી જાય, આમ કોક નહીં મહી નાખી.
તાળી.
ના ના, હવે તો મેડિકલમાંથી જ લાવું દવા.
અને એમાં જાણા છોકરાને તો હમૂરની દુકાનની ગોળી નહીં ગળાવાની. શરદી થાય ને તોય દવાખાને જતું રહેવાનું.
હા,
દવાખાને ડોક્ટર નહીં આટલા બધા કેટલા દવાખાના ખુલ્યા છે, ઈરા ગોળીઓ આલસી, એને શું લેવા બેહાર્યા હી?
ના સાચી વાત છે, હવે એવું જ કરવું હે.
હવે મને 1 રૂપિયામાં ગોળી કેટલા પહેરી જાહો તમે?
એ વાત સાચી છે, પણ ઓને કોઈ ખામું કરવાનું કરો.
હમું નહીં, હવે તાત્કાલિક ઓને મોટા દવાખાને દાખલ કરવો પડશે, ન કારે બચશે નહીં. ઓન રિએક્શન ભારે છે.
આ તો દવાખાને લઈ લો.
ઉપાડો,
બળુબા રેવરાતું નહીં.
હટજો. ખણેલી લે છોકરા.
ઊભો પાછો ખાને ને તો વધારે થાય.
ઓય, ચલો સ્વાદોય મારતું તું મોય.
હું તો સોદોય મારી છે.
હા,
હા, હું ચાલ મારી સોદોય.
એ પેલું બધું જાય. બહુ બહુ હલકું થતું. વધારે પ્રશ્ન મારતું ને તારા મને ભૂખો તમે મુયા શું કોઈ હોય ઓળખતો નહીં તું મને. સરી કને બતાતો લે તું. હે,
તમે હજી મને નહીં ઓળખતે પાછા.
આજુ સ્વાદુ.